તો ધોરણ 12 સાયન્સ બાદ મેડિકલ અને ડેન્ટલ માટે લેવાતી નીટની પરીક્ષાનું પરિણામ જાહેર થયું. અમદાવાદનો રિષભ શાહે નીટની પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્કમાં પ્રથમ આવ્યો છે. રિષભ શાહે નીટની પરીક્ષામાં 720માંથી 720 માર્ક્સ મેળવ્યા છે. રિષભ હવે એમબીબીએસનો અભ્યાસ કરવા દિલ્હી એમ્સમાં જશે.
મેડિકલ અને ડેન્ટલ માટે લેવામાં આવતી નીટની પરીક્ષાનું જે પરિણામ છે તે જાહેર થઈ ગયું છે. ત્યારે અમદાવાદના એક વિદ્યાર્થીએ નીટની પરીક્ષામાં 720માંથી 720 માર્ક્સ મેળવ્યા છે. તે રિષભ શાહ આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. રિષભ, નીટનું પરિણામ જાહેર થઈ ગયું છે, તમે 720માંથી 720 માર્ક્સ મેળવ્યા છે. પહેલા તો કેટલી ખુશી તમારી અને પરિવારમાં કેટલો આનંદ?
પરિવારજનોને અને મને બી ખૂબ આનંદ થયો છે આ સાંભળીને. મારા મમ્મી, પપ્પા, મારી બહેન અને દાદા, ખૂબ આનંદના માહોલ છે આખા ઘરમાં. પહેલાં સાંભળીને મને વિશ્વાસ નહોતો થયો, પ્રોસેસ થતાં વાર લાગી કે 720માંથી 720 છે, પણ પછી ધીમે ધીમે આ અંદર સિંક ઇન થાય છે એટલે ખૂબ મજા આવે છે અત્યારે તો.
ધાર્યા કરતા કેવું પરિણામ આવ્યું છે અને કઈ રીતની તૈયારીઓ કરી હતી?
હું જ્યારે પેપર આપીને બહાર નીકળ્યો ત્યારે મેં 700ની આજુબાજુ ધાર્યા હતા, પણ તેથી ખૂબ સારું પરિણામ આવ્યું છે. 720માંથી 720, મેં અંદાજો નહોતો લગાવ્યો આનો, પણ આવી ગયું તો તેની ખૂબ વધારે પડતી ખુશી છે.
કઈ રીતની તૈયારી હતી ખાસ પરીક્ષાને લઈને અને આવનાર સમયમાં કે અથવા અગાઉથી કઈ રીતની તૈયારી કરી હતી?
તૈયારીમાં એક જ હતું કે મહેનત ખૂબ કરી હતી મેં, અને બીજી વસ્તુ જોવા જઈએ તો બધી બાજુથી જે બી મારા મેન્ટરો હતા કીસ્ટોનમાં અને વિકાસ સરમાં, શેફાલી મેમ, તેઓએ ખૂબ સારી રીતે ગાઈડન્સ આપ્યું છે અમને, અને તેઓના કારણે જ હું આટલો આગળ પહોંચી શક્યો છું.
ખાસ હવે જે નીટની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને શું માર્ગદર્શન આપશો, કઈ રીતની તૈયારી કરવી કે જેના કારણે આ રીતનું સારું પરિણામ આવે અને પરિવારનું નામ તે લોકો રોશન કરી શકે?
હું કહેવા માંગીશ કે તમે મહેનત કરો, પણ સ્માર્ટ વર્ક કરો અને સમયપત્રક જાળવી રાખજો, કારણ કે સ્ટાર્ટિંગના દિવસોમાં હું નહોતો કરતો અને તેનું પરિણામ મેં જોયું હતું, મારે માર્ક્સ નહોતા આવતા. પછી હું ધીમે ધીમે થતો ગયો અને કરતો ગયો. પહેલાં 5થી 6 કલાક ભણતો હતો, છેલ્લા મહિનાઓમાં 10થી 12 કલાક સુધી ભણવાનું ગયું હતું.
શું બનવાનો હવે આગળ વિચાર છે અને આવનાર સમયમાં ક્યાં એડમિશન લેવાનો વિચાર કર્યો છે?
આગળ એમબીબીએસમાં જવાની ઈચ્છા છે. એમ્સ દિલ્હીમાં મળી જાય તો ખૂબ આનંદની વાત થશે મારા માટે, પણ અઘરું લાગે છે તે વાત અલગ છે. અને આગળ જઈને મારે સર્જરીમાં કરવું છે માસ્ટર્સ.
પરિવારમાંથી બીજા કોઈ આ રીતની એક્ઝામ આપી હતી કે નહીં?
મારા મામા, તેઓ ડૉક્ટર છે ઝાયડસમાં, તેઓ મારા મેન્ટર રહ્યા છે પહેલેથી. 2 વર્ષ એમનું બહુ સારી રીતે મારા પર મેન્ટરશીપ રહી છે. અને મારી બહેને નીટ આપી હતી 2019માં, તો તેઓ પણ બહુ મારી સાથે, તેઓ પણ બહુ હેલ્પ રહી છે તેઓની બી. અને આ 2 વર્ષ દરમિયાન જે બી મારે બાયોલોજીમાં કોઈ બી જાતની તકલીફ પડી હોય તો તે મારી બહેન પહેલાં હાજર હતી હેલ્પ કરવા.
ચોક્કસથી આ હતા રિષભ શાહ કે જેનું 720માંથી 720 માર્ક્સ આવ્યા છે નીટમાં અને પરિવારનો પૂરતો સપોર્ટના કારણે આ માર્ક્સ મેળવતા પરિવારમાં અને તેમનામાં આનંદની લાગણી અત્યારે જોવા મળી રહી છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.